એક કરાય એવા અહીંયા અમારા બાપુ અષાઢી બીજનો પ્રોગ્રામ મારે હતો, રાણીમાં રૂડીમાં આશ્રમ પરમ પૂજ્ય વંદનીય એવા મુકેશ બાપુ પધાર્યા છે આપણે. જોકે એમને તો ના જ પાડી હતી, પણ એ અમારી મૂર્ખામી કહેવાય, જો કે આ જગ્યા એમની છે ને એ અમને બેઠા બેઠા સાંભળે છે નીચે. અષાઢી બીજનો પ્રોગ્રામ હતો અને મને બાપુએ ફોન કર્યો, મેં કીધું બાપુ આવીશ. જોકે બીજના દિવસે હું રામટેકરી કાયમ જાઉં, પણ છતાંય બાપુને મેં કીધું આગ્રહ હતો, ના ન પાડી શક્યો. પણ બાપુ કોકવાર રાણીમાં રૂડીમાં કેરાળા વાંકાનેરની બાજુમાં કોક દીક ન જ ગયા હોય, કોક દીક દર્શન કરજો બાપુ, તમને ખબર પડે કે શું સંતો છે, શું મંદિરો છે, શું એના પરચા છે, શું એની વાતો છે બાપુ. એવા મહાપુરુષો એટલે આ ધરતી ટકે છે. તમે એવું ન માનતા કે હું આ કરી શકું છું, ના, ખોટી વાત છે. એવા મહાપુરુષોના આધારે આ બાપુ હેન્ડલિંગ હાલે. આ આપણે ટેકો છે, 10 ફૂટનો રૂમ બનાવો કે બીમ નાખજે, 2 પિલો નાખજે, આ આટલા લોખંડ નાખજે, આમ કરજે, તો એ કે તાળા પડી ગયા. આ બાપુ તાળા પડે છે ને, ક્યાં થાંભલા, ક્યાં એને બીમ છે? આ ધરતી, આકાશ, સૂર્ય, ચંદ્ર બાપુ આ કોના આધારથી છે? બાપુ એ સંતોના વચનના ખાતર બાપુ આ બધું એમ નામ ટકી રહ્યું છે. એ જાડેજા જેવો જાડેજો બાપુ હામા કાંઠે પૂગ્યો ને તોરલના પગમાં પડ્યો, તોરલ મને આ માર્ગ બતાવો. એ ભજન કોને કહેવું? તલવાર મૂકી દીધી બાપુ, એમ છૂટી જવું જોઈએ. તમે આ ભાઈઓ છે, આ બહેનો છે, આ ભાઈઓ છે એ બધા લખોટીએ રમ્યા હોય, ભમરડે રમ્યા હોય, ગીલી દાંડીએ રમ્યા હોય, આ બહેનો છે એ ઢીંગલે પોતીએ રમ્યા હોય, ગમે રમતી પાંચી કુકે રમ્યા હોય, પણ બાપુ કઈ તારીખે કોને છૂટ્યું એવી કોઈને ખબર હોય તો મને આપો તારીખ. હાલો, તમે ગીલી દાંડિયા કે કઈ તારીખે મૂક્યા એ મને કયો. બેનો એ કઈ તારીખે ઢીંગલા પોતિયા મૂક્યા એ મને કહે. છૂટી ગયું ને બાપુ? આ એમ છૂટી જવું જોઈએ. આ માયાનું કવર છે ને એમ છૂટી જવું જોઈએ. અને જેમ આપણે એ રમતના સાધનો છૂટી ગયા અને આ વ્યવહારિક સાધનમાં આપણે લાગી ગયા ને, કામ કરવાનું, વ્યવહાર ને પૈસા ભેગા કરવાના, વાહન લેવાના, આ કરવાના, તે કરવા, એમાં લાગી ગયા ને, એમ બાપુ આ ભજનમાં લાગી જવાની જરૂર છે. એટલે કીધું એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કીધો કટે કોટી અપરાધ. મેં મારી પોતાની વાત કરું કે જાડેજા કરતા મારો જો ઇતિહાસ ખરાબ હોય બાપુ, મેં મારા જીવનમાં કોઈ દી તુકારો કોઈનો ખાતો નથી. અત્યારે ગાળ્યું હોત ખાઈ શકું. આ કયો સંતોનો પ્રતાપ બાપુ? વિશ્વનો કોઈ છેડો મારો બાકી નથી બાપુ. મેં 20 વર્ષ ખટારો હાંક્યો, આ પહેલી વાર આવ્યો છું એટલે મારી પૂરેપૂરી તમને જાણ કરી દઉં. 20 વર્ષ ખટારો હાંક્યો, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ બાપુ મારા દેહને વટલાયો નથી, એ તમને કહી દઉં, પાવરથી કહી દઉં. એટલે આ સંતોની વચ્ચે હું બે શકું, મારી જગ્યા એટલા માટે છે. તમારે મારા નામ ઉપર કોઈ એમ કે અનોપસિંહ આ દારૂ પીધો હતો, આ પરમાટી ખાધી હતી, બાપુ મારા નામ ઉપર 5 લાખની શરત મારી દેજો અને મારી પાસે આવજો, હું તમારું સાબિત કરાવી દઈશ. બાપુ જીવન એવું હોવું જોઈએ. સિદ્ધાંત વગરનું જે માણસ જીવે ને એને જીવાય જ નહીં. સિદ્ધાંત તો કંઈક હોવો જોઈએ. મને એક બતાવો, દરબારનો દીકરો હોય, ખટારો હાંકતો હોય, બીજા રાજ્યમાં ગાડી લઈને જાતો હોય અને બાપુ દારૂ પરમાટી ન કરી હોય, એક દીકરો દેખાડો બાપુ, એના ટાંટિયા ઝાલી પાડું હું બાપુ. જીવનમાં નો ગોત્યો ન જડે. સિદ્ધાંત હોવો જોઈએ.
આ મંદિરે જવું જ છે, અહીંયા પ્રસાદી લેવી જ છે, અહીંયા આટલું દાન કરવું. જો કે દાનની બધી મેં વાત આજે સાંભળી, ખરેખર ધન્યવાદ દેવાય કે સકરિયાના દાતા હતા, બટેકાના દાતા હતા બધા. હું તો એમને વંદન કરીને કહું, સલામ કરીને કહું છું કે ઈશ્વર એમને ચાર ગણું કરીને આપે બાપુ. ઈશ્વરના ખાતામાં તમે જેટલું આપ્યું હોય ને બાપુ, એમાં કોઈ દી ઋણ કોઈ દી ભગવાન માથે રાખ્યું જ નથી, તમને આપ્યા વગર રહે જ નહીં, તમને ડબલ કરીને આપે બાપુ. અને એ બધાને તો હું વંદનથી સલામ કરું છું કે ખરેખર હું તો ઈશ્વર ભોળાનાથને, આ દુધેશ્વર મહાદેવને કહું બાપુ, એના હે મારા નાથ, એના સંતાનમાં કોઈ દી વિક્ષેપ ન થાય, એના ધંધામાં કોઈ દી તકલીફ ન પડે, એવી મારા નાથ એની કોઈ નજર રાખતો રહેજે. એવી તો અમારે ભલામણ કરવી પડે ભલામણ એવા, કારણ કે કાળી મજૂરી કરીને જે માણસ મહેનત કરીને પૈસો કરી અને 2000, 5000, 25,000 કે કાંઈ પણ દાન કરતો હોય એટલે બાપુ એની જનતાને ધન્યવાદ દેવો પડે ભલામણ. અને કેટલાય મંદિરમાં ખિસ્સા હોત કાતરે સેવા એ છે લ્યો આ દુનિયામાં શું કરવું? હવે આમાંથી કદાચ 2 રૂપિયા લઈ જાય બાપુ, થોડા ગણીને નાખ્યા, અમે બાવન ચાર તૂટા લઈ લ્યો, થોડાક વાપરશું બીડીઓના બાકરના લઈ લ્યો, એવા છે બાપુ. અમે તો આ પ્રોગ્રામમાં જઈને બાપુ ઘણા એના અનુભવ થાય છે. હવે આમાં નાખે શું, આ પીડા એ પીડા રવા દે તો આપણને એમ થાય ઘણું છે ત્યાં નાખ્યા જ છે. પાછા આગળ બેહે, પૈસા નાખેવા હોય ને એને મારા દીકરા આગળ બેહવાય ન દે, અઘરું છે. એટલે સંતો કહે છે આપણે કદી વાણી કરી, કારણ કે આમાં પણ નામ આસન ન આવે. આ તો મારે હમણાં 3-4 રાતે લાગે થઈને એટલે ગળું મારું જોઈએ એવું કામ નથી કરતું. બાપુ આવ્યા ને, નકર મારી ગણતરી મારે હાથ જોડીને કહેવું હતું કે મને આજ રહેવા દો ને. હજી કાલ બાપુ મારે મોરબીનો પ્રોગ્રામ છે, મોરબી જવાનો. 3 રાત વાંય કરી, ચોથી છે અને હજી કાલની એક બાકી છે. એટલે ઠીક છે, ભોળીઓ ના શક્તિ આપે કે ઉજાગરા કરી શકી છે અને ગાઈ શકી છે, બોલી શકી છે. અને તમારા જેવા બધાના સંતોનો પ્રતાપ છે, ભાઈઓ બહેનોનો પ્રતાપ છે કે જે લાગણી છે, બધાનો પ્રેમ ભાવ છે, એટલે કાંઈક અમે આ પીરસી શકી છીએ. બાકી નકર છે ને બાપુ ક્યાંક ક્યાંક પ્રોગ્રામ કરી છે ને અમને આમ રાત નથી જતી. આ બાપુની અમે હમણાં લગભગ ઘણી ઠેકાણે ભેગા પ્રોગ્રામ કરીએ, ચારેક ચારેક એક એક વાગ્યે અમારે ઘરે વ્યા જાય, પ્રોગ્રામ કેવા જાય આવી છે. એક વાગ્યે તો અમે અમારે ઘરે જઈને હુઈ હોત ગયા હોય. હવે આપણને એમ થાય કે આના કરતાં અમને હુવા દેતા હોય પહેલાં લોહી ન પીતા હોય તો. ભજન બાપુ, ભજન સમજાણા વગર હું તો ના પાડું છું. ભજન આ છોકરાના બે મણ દાણાના નો ઓછા કરાય, ભજન સમજાવવું જોઈએ, ભજન સમજો. એટલે સવારામ કહે છે સદગુરુ મહારાજ એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી દશા શું થાત. અને બાપુ જેને જેને ગુરુ મળ્યા છે અને ગુરુનો જેને ઉપદેશ માન્યો છે બાપુ એ જ દુનિયામાં પૂજાણા છે. દેવાયત પંડિતને 750 સેવા કરતા બાપુ પરીક્ષા કરીને 4 વિદ્યા, હાલો હુરો વણવીરના ઢોંગો 4 વિદ્યા. અત્યારે પરીક્ષા કરે લગભગ વધે જ નહીં, પણ પરીક્ષા કરે એવો સાધુ પાછો મળવો જોઈએ ને બાપુ. અને સાધુ સમજે છે કે આમને કાંઈ કોણ, આ તમારે કોઈ ગુરુ હોય છે, મારે ગુરુ હોય છે, કોને ભૂખ છે કે બાપુ આના વિશે મને મારી ઓળખાણ માટે તમે મને કાંઈક દો, એવું કોણ માંગી શકે? કોઈને ઈચ્છા જ નથી. હવે તો આ તો બધું હાલ્યા કરે, આ તો બધું હાલ્યા કરે, એમ જ કરે, એટલે શું કરવાનું? એટલે સંતો કહે છે, સવારામ બાપા એમના ગુરુ મહારાજને કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અમરનગરમાં આતમ દેખ્યા, હું તો ભૂલી ગઈ દેહનું ભાન. દેહની દશા મટી જાય બાપુ, તારે આ સમજાય હો. આમાં ઊંચ નીચ નો આવે, ગરીબ અમીર નો આવે, આમાં દેહની દશા મટી જાય, સ્ત્રી પુરુષના નાતા મટી જાય બાપુ. ભજનનું પગથિયું ત્યાંથી શરૂઆત થાય. ભજન એમ નામ ન સમજાય, કારણ કે બુદ્ધિના બારણા બંધ થઈ જાય, વિજ્ઞાન પૂરું થાય, એનો તમારા નોલેજના બારણા બંધ થઈ જાય ને બાપુ, અહીંયા આનો ગણે મંડાય. ભજન આખી વાત છે, ભજન એમના સમજાય નહીં. એટલે સંતો કહે છે એ એવો નિર્ભય નાતો ઈ બાંધો જહો જહો બાંધો રે જી, એ મતમાં મારું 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 મંડળું રે ઠરે, એવો ગુરુગમ પ્યાલો બીજો બીજો પીસો રે એ અભેપદ પામી હું તો સદગુરુજી વડે, એવો ગુરુગમ પ્યાલો, એવો ગુરુગમ પ્યાલો બીજો. પચમ કડકીમાં જાગીને જોયું ત્યાં જળ હળ જળકે છે જો. જય હો બાપુ, જય હો. હું આટલે જ વાતો કરતો હતો, પણ મેં કીધું એક જ બે કડી લઈ લઉં, ના વાતો જ મારે કરવી છે તમને. પચમ કડકીમાં જાગીને જોયું ત્યાં જળ હળ જળકે છે જો. ચંદ્રભાણ જા ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગો. એ એવા ખાવન ખોલે ઈ ખેલો ખેલો રે જી. એ મતમાં મારું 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 મંડળું રે ઠરે હો, એવો ગુરુગમ પ્યાલો બીજો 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 રે જી જી જી. એ અભેપદ પામી હું તો ગુરુજી વડે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો.
હરદમ હરિ મેં હરખીન નિરખ્યા ત્યાં પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી તી મારી આ. સંતોના એક એક શબ્દો છે ને બાપુ તત્વ વાળા છે, લખી લેજો. તત્વ વિનાની કોઈ વસ્તુ નથી. એક વાત તમને કહી દઉં, આપણે કોઈ એમ કે ભાઈ રામાપીરનો હેલો બોલો તો હેલામાં એવું આવતું હોય કે હુકમ કરો તો પીર જાત્રા એવું થાય. તો હુકમ એટલે હું કામ કર તો જાત્રા થાય. મહાપુરુષો એમ કે છે, એનું સંશોધન હોવું જોઈએ બાપુ, એમનામાં વસ્તુ શક્ય નથી. એટલે કે છે હરદમ હરિ મેં હરખીને નિરખ્યા ને પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી હતી મારી આશ. બાપુ આ છે ને તમને સૂર્ય ને ચંદ્ર ને ધરતી ને આકાશ ને નદી ને નાળા ને પહાડ ને વનસ્પતિના પંખી ને પશુ જેટલું દેખાય છે ને એ બધું આટલા દેહમાં બધું ગોઠવી દીધું છે. જો માલિક રંજવાળું થાય તો એવા સમર્થ બાપુ સદગુરુનો જો સથવારો મળી જાય. અને બાપુ એક વાત તમને કહી દઉં કે એ છૂટેલો હોવો જોઈએ તો તમને છોડે, એ બંધાણેલો હોય તો આપણને ન છોડાવે. છૂટેલો સંત હોવો જોઈએ બાપુ, કારણ કે જેને કાંઈ જરૂરત નથી એ તમને છોડાવી શકે. સમર્થ સંત સિવાય બાપુ સંતોનો એટલા માટે કવિઓને લખવું પડે કે સંતોનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ જ એક જનેતા, એક માના ખોળામાં દીકરો ગમે ત્યાં માથું પસાડતો હોય, રોતો હોય, દેકારો કરતો હોય, પણ બાપુ માના ખોળામાં જાય ને મા માથે હાથ ફેરવે એટલે દીકરાને બાપુ સાનું જ રહી જવું પડે. એવો સંતનો ખોળો છે. મહાપુરુષો કહે છે, કવિઓને લખવું પડે.